ઓકે, રામ રામ રાકેશભાઈ, Jaysukh kachhatiya વેસ્ટેજમાંથી.
રામ રામ.
અને આજે જામ ખંભાળિયામાં તેજાવાડીમાં તમારી વાડી આવીને બહુ ખુશી મળી, કેમ કે આજે જીરુનો ઘેરો જોયો અને આ જીરુનું બહુ સારી રીતે તમે જતન કરીને ઉછેર કર્યો છે, બરોબર છે.
હમ હમ
અને હું વેસ્ટેજમાંથી આવું છું અને આજે આપણે વેસ્ટેજ કંપનીની જે એગ્રીકલ્ચર જે પ્રોડક્ટ છે એનાથી આપણને શું ફાયદા મળી રહ્યા છે દરેકે દરેક પાકમાં, બરોબર છે.
હમ હમ
આજે તમારા મોઢે મારે સાંભળવું છે અને આપણા ખેડૂત ભાઈને રિવ્યુ તમારે આપવાના.
વેસ્ટેજથી એગ્રીકલ્ચરથી મારે એક તો આ કુણપ સારી છે, કોઈ જાતનું મારે નુકસાન નથી, બગાડ નથી, બરાબર છે. વૃદ્ધિ વિકાસ માટે એકદમ મજા આવે છે. અને દાણા તમે જોઈ શકો છો, આ દાણા કેવા છે.
રાઈટ, ઓકે. ના ના, ગ્રોથ પણ બહુ સારો છે, બરોબર છે.
ગ્રોથ સારો થઈ છે.
અને આની હાઈટ લગભગ રાકેશભાઈ મારા હિસાબથી લગભગ દોઢ ફૂટ ઉપર હશે, બરોબર?
હા હા, બસ આ એકલાસ આરામથી.
કેમ કે હું પારીમાં ઉભો છું, તમે અંદર કાર્યમાં, બરોબર.
હા હા, હું અંદર દોઢ ફૂટ જેવી એકલાસ હશે.
ઓકે ઓકે, રાઈટ. આજે મિત્રો, ખેડૂત મિત્રો, હું તમને આજે વેસ્ટેજ કંપનીની ખેતીવાડીની પ્રોડક્ટનો તમને હું પરિચય કરાવવા જઈશ, બરોબર છે.
હમ
એમાંની બેઝિક પ્રોડક્ટ છે, રાઈટ, એગ્રી બ્યાસી છે, હ્યુમિક છે.
હમ
ડિટેલમાં માહિતી હું તમને નહીં આપી શકું એનું કારણ છે આમાં ટાઈમ બહુ લાગશે, બરોબર છે. આપણે દસ મિનિટમાં વિડીયો ખતમ કરવો છે, રાઈટ, ઓકે. હવે એગ્રી બ્યાસી છે, નેવું ટકા લોકોને ખાલી સ્ટીકર તરીકે જ ખબર છે, બાકી આ મલ્ટીપર્પઝ છે આ પ્રોડક્ટ અને એક કરતાં વધારે ફાયદાઓ છે, ઘણા બધા ફાયદાઓ છે, બરોબર છે. અને બીજી આ પ્રોડક્ટ છે આપણું હ્યુમિક. માર્કેટમાં ઘણી પ્રકારના હ્યુમિક મળે છે, બરોબર છે, પણ એનાથી અતિ ચડિયાતું હ્યુમિક આ છે. એવું કહી શકાય સાદી ભાષામાં કે છાણિયા ખાતરના એક ટ્રેક્ટર બરાબર એક બોટલ છે આ પાંચસો મિલીની, એટલું કામ સારું છે, બરોબર છે. પછી માઇક્રોન્યુટ્રન માટે સારામાં સારી પ્રોડક્ટ છે ગોલ્ડ, રાઈટ. કે આ એગ્રી બ્યાસી, હ્યુમિક અને ગોલ્ડ, આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન એવું છે કે પચીસથી લઈને પાંત્રીસ દિવસના પાકની અંદર એનો છંટકાવ કરવાથી અને પિયતમાં આપવાથી કોઈ પણ પાક હોય એનો વૃદ્ધિ વિકાસ બહુ સારો થાય, ફૂટિંગ બહુ સારી મળે, નવી કુણપ મળે, નવી બ્રાન્ચો નીકળે અને ફ્લાવર બહુ સારા બેસે, બરોબર છે. અને ચોથી પ્રોડક્ટની વાત કરું એગ્રીમોસ, સાદી ભાષામાં એમિનો એસિડ, કે જે આપણે પિસ્તાલીસ પંચાવન દિવસની આજુબાજુમાં ફ્લાવરિંગના સ્ટેજ વખતે આપણે મારીએ છીએ, બરોબર.
મારીએ છીએ.
જેનાથી બે વસ્તુના ફાયદા મોટા મોટા મળે, ફ્લાવર ખરે નહીં અને બીજું દાણો છે એ વજનદાર અને રૂપાળો બેસે, ઓકે. અને એના પછીની એક વસ્તુ સારી પ્રોડક્ટ છે, બરોબર છે, એગ્રી પ્રોટેક્ટ, જે ફંગીસાઇડ છે, રાઈટ. આનાથી આપણે તાપ તાપમાનમાં કંઈ પણ ફેરફાર થતો હોય એનાથી કંટ્રોલ સારો થઈ શકે અને આપણા પાકની ઇમ્યુનિટી પાવર બહુ પાવરફુલ વધારે, રાઈટ. અને એક પ્રોડક્ટ એવી છે કે લાસ્ટમાં છેલ્લા સ્ટેજમાં આવે છે નેનોટેક, જેની અંદર magnesium, manganese, zinc, sulphur, copper વગેરે એવા સત્તરથી અઢાર કન્ટેન્ટ એવા છે, જેનાથી આપણો કોઈ પણ પાક હોય એને વજનદાર બનાવે, રૂપાળો બનાવે અને સ્વાદિષ્ટ બનાવે, રાઈટ. તો આ બેસ્ટ પ્રોડક્ટો છે. અને આજે રાકેશભાઈને પૂછશી કે વેસ્ટેજ કંપનીની પ્રોડક્ટ તમે કેટલા વર્ષથી વાપરો છો?
હું પાંચ વર્ષથી વાપરું છું
ઓકે
અને મેં યુમિકના લગભગ મેં આ પાંચસો મિલીની ચાર બોટલ ખાલી ખાલી કરેલ છે હજુ ફેર આ જીરુમાં. તમે આ ત્રણ વીઘાનું વાવેતર છે ને તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ, બરાબર છે.
ઓકે, એના કેટલા વીઘાનું વાવેતર છે? ઓકે, સરસ.
સરસ. અને ગયા વર્ષે બી રાકેશભાઈ આ પડાની અંદર જીરું જ હતું?
હા, જીરું જ હતું, જીરું જ હતું.
ઓકે. અને આ કેટલા વીઘાનું? અઢી પોણા ત્રણ વીઘાનું પડું છે.
હા, અઢી પોણા ત્રણ વીઘા.
ગયા વખતે એમાંથી કેટલું કેટલા મણ જીરું થયેલું?
મારે ચોવીસ મણ જેવું થયું હતું.
ઓકે, ચોવીસ મણ જીરું. બહુ સરસ સરસ, બરોબર છે. અને બીજું વસ્તુ તમને ફાયદો શું મળ્યો છે?
બીજો મને બધો ફાયદો જ છે આમાં. અને મારા જમીનમાં ફળદ્રુપ વધારે રાખે છે, જમીન આમ તણાવા નથી દેતી. આપણે જે ઢેફા વરી જાય છે એ નથી થતા.
ઓકે, હા, ઢેફાનો અને જમીન એકદમ જેને કહેવાય કે મુલાયમ રાખે છે.
ફળદ્રુપ રાખે છે, મુલાયમ રાખે છે.
ઓકે મિત્રો, વેસ્ટેજ કંપનીની પ્રોડક્ટ વાપરવાથી મુખ્ય ત્રણ ફાયદાઓ છે. સૌથી પહેલો ફાયદો એ છે કે રાસાયણિક દવાના ખતરનાક જે ખર્ચાઓ થાય છે ચાલીસથી પચાસ ટકા આપણે ઘટાડી શકીએ સો ટકા પહેલા જ પાકથી. આ પહેલો ફાયદો. બીજો ફાયદો એ છે કે રાસાયણિકના ખર્ચાઓ એ તો બચે છે, બરોબર છે, પણ એની સામે એટલું ઝેર પણ આપણી જમીનમાં ઓછું જશે, રાઈટ? અને ત્રીજો ફાયદો મોટા મોટો એ છે કે ઉત્પાદન ક્ષમતા છે વીસથી લઈને પચીસ ટકા વધારશે, રાઈટ? કેમ કે રાકેશભાઈના કાકાનું જીરું બાજુમાં જ હતું અને તમે વિડીયો શૂટ હિતેશભાઈ કરી રહ્યા છે, બરોબર છે, રાઈટ? એનું બી જમીન અઢી પોણા ત્રણ વીઘા છે, રાઈટ? એમાંથી તમારે હિતેશભાઈ કેટલું થયું હતું જીરું ગયા વર્ષે ભાઈ?
હા, સત્તર મણ જેવું.
અત્યારે
સત્તર મણ જેવું થયું, બરોબર છે, રાઈટ? એમાં આપણે વેસ્ટેજની પ્રોડક્ટ ગયા વખતે નહોતી વાપરી, બરોબર છે? હવે સત્તર મણ અને ચોવીસ મણ એટલે કાફી ડિફરન્ટ થઈ ગયો, બરોબર છે? અને ત્રીજો ફાયદો મોટા મોટો એ છે કે જમીન સુધારવાનું બહુ મોટું કામ કરશે. તો આવો મિત્રો, સાથે મળી અને ઓછા ખર્ચે સારી ખેતી કરીએ આપણે, બરોબર છે? ઓકે, બીજું તમે શું કહેવા માંગશો આપણે ખેડૂત મિત્રને?
બસ બીજું તો કઈ નહીં, બધા વાપરે સો ટકા. હું તો કહું ઓર્ગેનિક છે, સારું છે, વપરાય.
યસ, ઓકે, ધન્યવાદ મિત્રો.
આમ બધું લઈ લેજો.
પરલે.